નમસ્કાર, સ્વાગત છે આપનું PNG news channel. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને આજે ઉમરેઠમાં સ્વામિનારાયણ મંદિરમાં એક મેડિકલ કેમ્પ થઈ રહ્યો છે. તો આવો દર્દીઓ સાથે જ જાણીએ કે કેવું રહ્યું અને કેવો અનુભવ રહ્યો એમનો. હાજી, આપનું નામ જણાવો અને આપ શું કરવા અહીંયા આવ્યા છો?
અશ્વિનભાઈ ભટ્ટ છે. અશ્વિનભાઈ ભટ્ટ છે. હા, બહુ આ પગનો દુખાવા માટે અમે આવ્યા છે.
કેટલા વખતથી તમને પગની તકલીફ છે?
આ લગભગ 10એક વર્ષથી છે. બહુ ઓછો છે દુખાવો, અમુક વધારે ચાલીએ ત્યારે દુખાવો રહે છે.
જી જી તો અહીંયા આવ્યા તો શું કહ્યું ડૉક્ટર સાહેબ જોડે વાત થઈ તમારી?
ના, હજુ વાત નહીં થઈ, હજુ ફોટો.
એક્સરે કરાવ્યો?
હા.
અચ્છા. જી, આપનું શું નામ?
કિરીટભાઈ સતીલાલ સુથાર.
શું તકલીફ હતી આપને?
આ પગની 12 વર્ષથી છે.
પગના દુખાવાની?
દુખાવા બે ઢેચણ.
તો આપને શું એક્સરે કઢાવવાનું કીધું?
આ એક્સરે કઢાયો.
અને એક્સરે કઢાવ્યા પછી આપને કહેશે કે શું કરવાનું, શું નહીં.
હા, એટલે ભાઈ ડૉક્ટર આવે તારા જ, ડૉક્ટર વગર શું કરે?
જે મેડિકલ કેમ્પ થઈ રહ્યો છે ઉમરેઠ સ્વામિનારાયણ મંદિરમાં, તો આવો એ મંદિરના જે મુખ્ય વ્યક્તિ છે એમની સાથે જ જાણીએ કે શું કેમ્પ છે, શેના માટે છે અને કેવી આ વ્યવસ્થા ગોઠવેલી છે. હાજી, બોલો કે આ કેમ્પ વિશે આપ જણાવજો કે શેના માટેનો કેમ્પ છે અને શું આમાં લોકોને ફાયદો મળશે?
જય સ્વામિનારાયણ. ઉમરેઠ સ્વામિનારાયણ મંદિરમાં આજે સેન્ટારા હોસ્પિટલ અમદાવાદમાંથી ડૉક્ટર જૈનિશભાઈ પટેલ અને એમની ઓર્થોપેડિકની ટીમ આવી છે. ઉમરેઠ સ્વામિનારાયણ મંદિર ગોપાળાનંદ સ્વામી સેવા ટ્રસ્ટ ચલાવે છે અને ડૉક્ટર જૈનિશભાઈ પટેલ અને એમની ટીમ સાથે અત્યારે ઉમરેઠની અંદર ગામની ધર્મપ્રેમી જનતાઓના માટે લોકોને ની રિપ્લેસમેન્ટ એમના મા કાર્ડ, આધાર કાર્ડ ઉપરની ફેસિલિટીથી હોસ્પિટલ તરફથી સંપૂર્ણ રીતે કરી આપવામાં આવે છે. એ લોકોને લઈ જવામાં પણ આવશે, ત્યાં એમની દરકાર રાખવામાં આવશે, દવાઓ પણ એ હોસ્પિટલ તરફથી આપવામાં આવશે અને ઉમરેઠ ગામ સ્વામિનારાયણ મંદિર ઈચ્છી રહ્યું છે, પણ એવો પ્રયત્ન કરીએ છીએ કે આની અંદર ગામના વધારે ને વધારે ભક્તો લાભ લે અને દરેક એમાં સફળતા મેળવે.
મુખ્યત્વે આ કેમ્પની અંદર અમે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખીએ છીએ કે ઘૂંટણ અને થાપાના દર્દીઓનું ઓપરેશન કઈ રીતે કરવું, કઈ રીતે વિના ખર્ચે થઈ શકે, રિઝલ્ટ કઈ રીતે સારું મળી શકે, એની સમજાવટ આપીએ છીએ, પહેલી વાત. બીજું, ઘૂંટણના બે પ્રકારના દર્દીઓ છે. ઘણા લોકોના ઘૂંટણની શરૂઆત છે, એમને કઈ રીતે બચાવવા, કેવી દવાઓ લેવી, શું સાચવવું જેથી ઘૂંટણ ઘસાય નહીં, તો એ ઘૂંટણ ના ઘસાય એના માટે ખૂબ યોગ્ય માર્ગદર્શન અને સલાહ સૂચન આપવામાં આવે છે. બીજા પ્રકારના દર્દીઓ એવા છે કે જે લોકોને ખરેખર બહુ જ ખરાબ થઈ ગયા છે ઘૂંટણ અને એ લોકો ચાલી નથી શકતા, રોજિંદી જીવનમાં તકલીફ છે, જેના કારણે બીજાના આશ્રય રહેવું પડે છે. તો અમે સમજાવીએ છીએ કે ગવર્મેન્ટની સરસ મજાની યોજના છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, રહેવું જમવું બધું જ મફત છે, રિઝલ્ટની અમારી તમને સરસ ખાતરી આપીએ છીએ. અમારા ડૉક્ટર જેનિસભાઈ પટેલ ફ્રાન્સ અને અમેરિકાથી તેમને બધું ટ્રેનિંગ ફેલોશિપ કરેલી છે. ડૉક્ટર ઉર્વિશભાઈ ગોસ્વામી, હું ડૉક્ટર પ્રજ્ઞેશ શાહ, દર્દીની રિઝલ્ટ અને એમની કાળજી રાખવાની ખાતરી આપીએ છીએ, એક વિશ્વાસ પ્રાપ્ત કરીએ છીએ, તો ગ્રામજનો સરસ લાભ લે અને એમનું જીવન સરસ બને એ માટેનો અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ.
આભાર ડૉક્ટર સાહેબ. તો જોઈ શકો છો આપ કે ઉમરેઠમાં આ રીતે જે કેમ્પ થઈ રહ્યો છે, મેડિકલ કેમ્પ, એમાં લોકોને દવા મળી રહે, નિદાન થાય અને બને એટલી સરકારી સહાયથી પણ લોકોનું દુઃખ મટી જાય એના માટેનો આ પ્રયત્ન છે. આભાર. ધનંજય શુક્લ, PNG news.